ચંદરજા વિસ્તારના ચાંદ પાર્ક હાઇડ સીસીબીએસઓ જી જેપી પોલીસના સંયુક્ત દરોડા જેપી પોલીસ મથકે થોડા દિવસ પહેલાં છેતરપિંડી ઠગાઈની નોંધાઈ હતી ફરિયાદ ભેજાબાજુએ કર્ણાટકની મહિલા ફરિયાદી સાથે કરી હતી ઠગાઈ મહિલા ફરિયાદીને સસ્તા ભાવે સોનું આપવાના વાહન એ કરી ઠગાઈ પંદર જેટલા ભેજાબાજુએ મહિલા સાથે કરી હતી ઠગાઈ પંદર પૈકીના એક શ્રીનિવાસન નામનો ભેજાબાજ ઈડીનો અધિકારી બન્યો ચાંદપાર્ક હાઇટ્સ સિટાવના મકાનમાં રહેતા વેજાબાજ ઇલિયાસ અજમેરીના ભાઈના ત્યાં પોલીસના દરોડા ઇન્દ્રિશ અજમેરીના મકાનમાં પોલીસે દરોડા પડ્યા બેંક ઓફ ચિલ્ડ્રનની રૂપિયા દોઢ કરોડની ડુપ્લિકેટ નોટો તેમજ ત્રણ કિલો ડુપ્લિકેટ સોનાના બિસ્કીટ ઝડપાયા પીસીબી એસઓજી તેમજ જેપી પોલીસના સંયુક્ત છાપો એફએસએલની ટીમ સહિત બે અધિકારીઓ પણ દોડી આવ્યા પોલીસ ઇલેક્ટ્રિકલ ત્રાજુ અને ચલણી નોટો ગણવાના મશીનો સાથે આવી પોલીસના સંયુક્ત છાપાથી સ્થાનિક રહીશો અવાક શું વિગતો છે અને કેવી રીતે ધ્યાન પર આપવું એકવીસ તારીખે ગત એકવીસ તારીખે જેપીરોડ પોલીસ સ્ટેશનની અંદર આ ગુના દાખલ કરવામાં આવેલું તો એ ગુનાની જે ઇન્વેસ્ટિગેશન ઓફિસર હોય એ જે આરોપી પકડાયેલા હતા ચીટિંગનો ગુનો હતો બેઝિકલી આ ચીટિંગના ગુનાના આરોપીના બે આરોપી પકડાયેલા હતા આપણી પાસે ભરતભાઈ અને વિરલભાઈ ઉપરાંત બીજા ઘણા બધા અન્ય આરોપી હતા એમની તપાસ ચાલતી હતી આ આના ક્યાં છે એની શોધખોળ દરમિયાન જે લગભગ સાત આઠ આરોપી હતા એમાંથી રાજવી પરી ઉર્ફે ઇલિયાસ અજમેરી કરીને જે આરોપી છે એની પણ એ મુખ્ય સૂત્રધાર છે તો એ મુખ્ય સૂત્રધારના ઘરની ઝડપથી ચાલતી હતી એના પરિવારના માણસોની પૂછપરછ ચાલતી હતી એ દરમિયાન અમને ધ્યાને આવ્યું કે એને કોઈક માલ આ ગુનાને લગતો અથવા તો એની પાસે જે પણ આ બધા જે આ ગુનાઈ પ્રવૃત્તિ કરી છે એને લગતી કોઈક એના આ ડોક્યુમેન્ટ છે એના ભાઈના ઘરે મોકલ્યા છે એટલે આ ઇલિયાજ અજમેરી જે મુખ્ય આરોપી છે એનો ભાઈ છે ઇદ્રીસ અજમેરી છે એ ઇદ્રીસ અજમેરીના ઘરે આ અને જે જે પણ મુદ્દામાલ સંતાડ્યો તો જે ગુનાના કામે છે એ આ પોલીસને ધ્યાને આવતા એના સી સર્ચ એન્ડ સીઝર ઓપરેશનની અંદર અમારે ધ્યાને આવ્યું સર્ચ એન્ડ સીઝર ઓપરેશન દરમિયાન ધ્યાને આવ્યું કે આ એક ચલણી નોટો છે લગભગ એણે ભારતીય બચ્ચા બેંક લખાણ કરેલી પાંચસોના દરની એક કરોડ બાસઠ લાખ રૂપિયાની ચલણી નોટો સાથે સાથે નકલી સોનાના બિસ્કિટ એટલે કે લગભગ એકાવન જેટલા બિસ્કિટ હતા અને જેનું વજન ગણીએ તો બે કિલો અને નવસો ગ્રામ જેટલું થાય છે આ બધું એણે એના નાના ભાઈના ઘરમાં સંતાડવાનો પ્રયત્ન કરેલો કારણ કે આ એની એમઓ રહેલી હતી આજે આગળનો જે ગુનો આપણે દાખલ કરેલો છે ને એની અંદરની એમઓમાં આ બધી વસ્તુ એનો ઉપયોગ કરતો હતો નકલી સોનું નકલી ચલણી નોટોનો ઉપયોગ કરી અને પછી લોકો પાસેથી ઠગાઈ કરવી ચીટિંગ કરવી એ બધા એના એમઓ રહી છે અગાઉ પણ આ જે ઇલિયાસ અજમેરી છે એના વિરોધમાં ગુનાઓ દાખલ થયેલા છે આ એક નવો ગુનો અમારા ધ્યાને આવતો દાખલ કર્યો છે અને એની આ સર્ચ એન્ડ સિઝર ઓપરેશન હતી એની અંદર અમારે આ ઘટના ધ્યાન આવી છે એટલે અમે મુદ્દા માલ પણ સીઝ કરે છે ઇલિયાસ અને ઇદ્રિસ વિરુદ્ધ અગાઉ કેટલા ગુનાઓ દાખલ થયેલા છે ઇલિયાસ અને ઇદ્રિસ વિરુદ્ધમાં લગભગ પાંચેક ગુનાઓનું અત્યારે હાલ મારી પાસે ડિટેલ આવેલી છે એટલે એના ભાઈના નહીં ઇલિયાસના વિરુદ્ધ ગુનાઓ કેટલી ફરિયાદો નોંધાયેલી છે કે આ પ્રકારે એમની સાથે ચીટિંગ કરવામાં આવ્યું એમણે કોઈની સાથે ચીટિંગ કરવી આવી કેટલી ફરિયાદ એ આગળ પોલીસ તપાસ કરી રહી છે કયા કયા પ્રકારના ગુના નોંધવામાં આવ્યા હતા કઈ કઈ એમો હતી એમોની અંદર એ નકલી પોલીસ તરીકે ઓળખાણ આપીને પણ માણસો સાથે ચીટિંગ કરે છે નકલી સોનું નકલી નોટો બતાવીને પણ ચીટિંગ કરે છે એમો રહેલી છે ઇદ્રીસની અત્યારે હાલ પૂછપરછ ચાલી રહી છે એનું શું ઇન્વોલ્વમેન્ટ છે એનો શું રોલ છે આ આ આ જે ગુનો નોંધાયો છે એમાં એને શું શું કર્યું છે અગાઉ કોઈ ગુનામાં એને એના ભાઈને સાથ આપ્યો છે કે નથી આપ્યો એની તપાસ કરી અન્ય કેટલા લોકો આની સાથે સંડોવાયેલા છે ને એ લોકો દ્વારા લોકોને ઠગવાની કામગીરી થતી હતી એ બે સિવાય પણ આગળ તો પોલીસ તપાસ કરી રહી છે કારણ કે આંકડો તો ઘણો મોટો છે આમાં કેટલા કેટલા લોકો સંકોડાયા સંકળાયેલા છે આગળની જે ગુનાની તપાસ આવી છે એમાં અમારી પાસે જે આરોપીનું લિસ્ટ છે એની અંદરના જેમ જેમ નામ ખુલતા જાય એમની એમની તપાસ દરમિયાન જે જે મળતું જાય છે એના આગળ અમે તપાસ કરી હા એ દિશામાં પણ તપાસ ચાલી રહી છે કે આ એની આની શું છે એ ક્યાં ક્યાં ઓપરેટ કરતા હતા કારણ કે આગળની તપાસમાં એ મહારાષ્ટ્ર બોર્ડરમાં જઈને આવી રીતે નકલી પોલીસ છે એવી રીતે તમને પકડી લેશે ચીટિંગ કરતા હતા તો એ આધારે બીજા કોઈ રાજ્યોમાં પણ એની સાથે કયા લોકો ઇન્વોલ્વ છે એ આ પોલીસ તપાસ કરી રહી છે એ તપાસ કરી રહ્યા છે આગળ કારણ કે એમે ત્રણ ચાર ગુનાનો તો ઇતિહાસ કાઢેલો છે બીજા આખી જે કર્ણાટકથી લોકો એની સાથે એના વિશ્વાસમાં આવી ગયેલા હતા અને શું એને એમને શું પૈસા આપેલા એ પણ ધીમે ધીમે આંકડા ખુલી રહ્યા મેડમ ફરિયાદી જે બીજા વિશે પણ છે ત્યાં સર્ચ છે ત્યાંથી છે હા આજે જે મુખ્ય બે આરોપી આપણને જે મળ્યા છે ને વીર અને ભરત એના સાથે રહીને મેં જે જે ઓફિસર છે એની તો પણ તપાસ ચાલી રહી છે સાથે સાથે આ ઇલિયાસ છે અત્યારે હાલ એનું નામ એણે પરીખ નામ કરી નામ બદલી કાઢ્યું હતું રાજવીર પરીખ તરીકે પોતાની ઓળખ આપતો હતો એટલે ઓળખ કેમ છુપાઈ હતી પછી એની સાથે બીજા એના મિત્રો શું શું મદદ કરતા હતા કઈ કઈ ઓફિસર રાખતા હતા ક્યાં એને બોલાવતા હતા એ બધી તપાસ પોલીસ કરી